વિસનગરના તરભ વાળીનાથ ધામ ખાતે ભક્તની માનતા પૂરી થતા દીકરાને મંદિરમાં અર્પણ કર્યો, એક વર્ષ અગાઉ માનતા રાખી હતી. ભાવિક ભક્તોની માનતા પૂરી થતાં તેઓ મંદિરમાં ભગવાનને શ્રીફળ, મીઠાઈ, સોનું, ચાંદી તેમજ વિવિધ વસ્તુઓ મંદિરમાં અર્પણ કરતા હોય છે, પરંતુ એક ભાવિક ભક્તે માનેલી માનતા પૂરી થતાં પોતાના દીકરાને મંદિરમાં દાન અર્પણ કર્યો છે. વિસનગર તાલુકાના તરભ વાળીનાથ ધામ ખાતે મહાશિવરાત્રિના પર્વ પર ભક્તે રાખેલ બે દીકરાની માનતા પૂરી થતાં એક દીકરાને મંદિરમાં અર્પણ કર્યો છે. આમ ભાવિક ભક્તની અતૂટ શ્રદ્ધા પૂરી થતાં બાપુના ચરણોમાં દીકરાને અર્પણ કરી પોતાની માનતા પૂરી કરી છે. વડનગર તાલુકાના જાસકા ગામ અને હાલ અમદાવાદ ખાતે રહેતા કેતનકુમાર બાબરભાઈ દેસાઈ એક વર્ષ અગાઉ તરભ વાળીનાથ ધામ ખાતે યોજાયેલ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વાળીનાથ ભગવાનની માનતા રાખી હતી. આ અંગે તરભ વાળીનાથ ધામના મહંત પૂજ્ય શ્રી જયરામગીરી બાપુએ જણાવ્યું હતું કે તરભ વાળીનાથ ધામ ઉત્તર ગુજરાતમાં ધાર્મિક સ્થળ તરીકે વિકસિત થઈ રહ્યું છે. આ અંગે કેતનભાઈએ જણાવ્યું હતું કે મેં તરભ વાળીનાથ ધામ ખાતે ગત ફેબ્રુઆરીમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની હાજરીમાં બારને ઓગણચાલીસ કલાકે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. ભગવાન વાળીનાથના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સમયે મેં માનતા રાખી હતી કે ભગવાન, તારી આપેલી છે એક દીકરી છે, પરંતુ જો તું મને બે દીકરા આપીશ તો એક દીકરો આપેલો તને અર્પણ કરીશ. ભગવાન વાળીનાથે મારી માનતા પૂરી કરતા ભગવાને આપેલા દીકરાને હું ભગવાનને જ અર્પણ કરું છું. Reporter Kashyap Raval, D T News Live twenty four.
મારું નામ કેતન કુમાર બાબરભાઈ દેસાઈ, ગામ જાસકા, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા.
અ, જી, તમે જે વાળીનાથ મંદિરમાં જે અ, દીકરાનો અર્પણ કર્યો છે, તો શું કહેશો એના વિશે? તમે શું માનતા હતા, શું હતું એમ?
મારી માનતા આપણા બાવીસ બે બે હજાર ચોવીસના રોજ વાળીનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે બાર ઓગણચાલીસ મિનિટે માનનીય સંતો મહંતોની હાજરીમાં મહાદેવની જ્યારે સ્થાપના થઈ, એ દિવસે મેં એવી માનતા રાખેલી કે બાપા, ભારત દેશ દુનિયામાં વાળીનાથ મહાદેવ અને રબારી સમાજની ગુરુગાદી તારી પાસે મારે ભગવાનની આલેલી એક દીકરી હતી અને જો બે દીકરા આપીશ બાવીસ બે બે હજાર પચીસ સુધી તો એક દીકરો તને આપેલો તને અર્પણ કરીશ.
અ, જી, અ, અ, કેવી રીતે તમને આ માનતા રાખવામાં હતું ને શું એનું શું પરિણામ ને શું થયું હતું એમ?
અ, માનતામાં એક મને આંશિક ગુરુગાદીઓ, અમારા વડવાળા દેવ માલધારી સમાજ વર્ષોની પ્રણાલિકા છે કે પોતાની ગુરુગાદી હોય ત્યાં આવી આસ્થા અને શ્રદ્ધા સાથે માનતા માનો તો એના લેખ લખાઈ જાય છે. એટલે વડવાળા દેવે લોકોએ હજારો દીકરા અર્પણ કર્યા છે. એ પછીને આ વાળીનાથ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવે મેં મારી અંતરના આસ્થાના અવાજ સાથે, બરાબર, એ મેં અ, વાળીનાથ મહાદેવને એમની ધજા પાસે દીકરાની માગણી કરેલ, બે દીકરાની, એમાંથી એક દીકરો અર્પણ કરવાની એક અ, ટેક રાખેલી હતી.
આજે તમે અર્પણ કર્યો છે તો તમને કેવું લાગી રહ્યું છે અને શું કહેશો એના વિશે?
આજે મારા ગામ નેહડો સમાજ, મારા સંતો મહંતો, ભુવાજીઓ, મિત્રો, વડીલો સાથે મહાશિવરાત્રિના પવિત્ર તહેવાર નિમિત્તે એને ગુરુજીના નામાંકરણ વિધિ અર્પણ કર્યા. એની વેદાંશ અને વેદાંત નામાંકરણ વિધિ સાથે એમને ગુરુજીના અને ચરણોમાં અર્પણ કરેલ છે.